નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અનુભવ સાથે. આજે જે વિષય આપણે જોવાનો છે તે છે ગુજરાતીનો. ગુજરાતીની અંદર મિત્રો આપણે જોશું આજે ધોરણ 7. ધોરણ 7ની અંદર વાક્યો અને તેના પ્રકારો, આવો પ્રશ્ન પૂછાતો હોય છે. વિધાન વાક્ય, પ્રશ્નાર્થ, નિર્દેશાર્થક, આજ્ઞાર્થ, વિદ્યાર્થ અને ઉદ્ગારવાચક વાક્યોના પ્રકારો પૂછાતા હોય છે. તો મિત્રો, આજે આપણે આ વાક્ય અને તેના પ્રકાર અંગે ચર્ચા કરીશું. આમ તો આ મુદ્દો ધોરણ 7ના વિદ્યાર્થીઓ માટે છે, પરંતુ આપણે આ મુદ્દાને એવી રીતના રજૂ કર્યો છે કે જેથી કોઈ બાહ્ય પરીક્ષાઓ હોય તો તેમાં પણ તેમને આ મુદ્દો ઉપયોગી થશે. તો અત્યારે બરોબર અભ્યાસ કરી લઈશું બાળકો, તો ભવિષ્યમાં આવનારી પરીક્ષાઓ, કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ તમને આ મુદ્દો ઉપયોગી થશે. તો જોતા જઈએ સૌપ્રથમ વાક્યો અને તેના પ્રકાર. મનમાં પહેલો પ્રશ્ન એવું થાય કે વાક્ય એટલે શું? તો સમજી લઈએ વાક્ય કોને કહેવાય. શબ્દોનો એવો સમૂહ કે જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય. જુદા જુદા પદોના સમૂહને વાક્ય કહેવાય છે. યાદ રાખીશું મિત્રો, શબ્દોનો એવો સમૂહ કે જે કશુંક અર્થ ધરાવતો હોય તેને આપણે વાક્ય કહી શકશું. બીજું, જુદા જુદા પદો, પદો એટલે વાક્યો, અરે શબ્દો, પદો એટલે શબ્દો, જુદા જુદા શબ્દોના સમૂહને વાક્ય કહેવાય છે. વાક્યમાં શું શું હોય? તો મિત્રો, વાક્યમાં મોટે ભાગે કર્તા, કર્મ, ક્રિયાપદ ઇત્યાદિ પદોનું નિયોજન થતું હોય છે. તો આ ત્રણ વસ્તુ હોય, કર્તા, કર્મ, ક્રિયાપદ, વાક્યમાં આવું હોય. તો મિત્રો, વાક્ય એટલે શું હવે તમને સમજાઈ ગયું હશે. હવે જોઈએ આ વાક્યોના પ્રકારો, કે વાક્યના કેટલા અને કેવા કેવા પ્રકાર પડે. તો મિત્રો, વાક્યનો પહેલો પ્રકાર પ્રયોજનની દ્રષ્ટિએ પડે. કેવી રીતે વાક્ય પ્રયોજવામાં આવ્યું છે? વિધાનવાચક, નિર્દેશાર્થક, પ્રશ્નાર્થક, આજ્ઞાર્થક, વિદ્યાર્થક અને ઉદ્ગારવાચક. પ્રયોજનની દ્રષ્ટિએ વાક્ય કેવી રીતે રજૂ થયું છે તેના પ્રકાર. બીજું, કર્તાની દ્રષ્ટિએ તેના મહત્વના આધારે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય, આ એના ત્રણ પ્રકાર પડે. વળી આગળ રચનાની દ્રષ્ટિએ વાક્ય કેવી રીતે, વાક્યની રચના કેવી રીતના થઈ છે, લાંબુ, ટૂંકું, બે વાક્યો ભેગા છે તેને આપણે કહીશું રચના. તો રચનાની દ્રષ્ટિએ સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય એમ બીજા ત્રણ પ્રકાર પડે છે. યાદ રાખીશું હવે વાક્યના પ્રકાર. તો પ્રયોજનની દ્રષ્ટિએ, કર્તાના મહત્વના આધારે અને રચનાની દ્રષ્ટિએ એમ અલગ અલગ પ્રકાર પડે છે. મિત્રો, આગળના જે બે પ્રકાર છે તે ધોરણ 8માં પૂછાશે, તે અંગેનો વિડીયો પણ આપણે આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તમે જોઈ શકો છો. પણ આપણે છીએ અત્યારે મુદ્દા પ્રયોજનની દ્રષ્ટિએ જે વાક્યના 6 પ્રકાર પડે છે તે આપણે જોવાના છે. આપણે આજે શીખીશું પ્રયોજનની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર. જોતા જઈએ.
તો મિત્રો, પહેલો પ્રકાર છે વિધાન વાક્ય. વિધાન વાક્ય કોને કહેવાય? આપણે સાદી ભાષામાં તેને સાદું વાક્ય કહી શકીએ. માહિતી આપનાર વાક્ય તે વિધાન વાક્ય, તેને સાદું કે વિધિ વાક્ય પણ કહેવામાં આવે છે. જો તે નકાર દર્શાવતું હોય તો તેને નકારાત્મક કે નિષેધ વાક્ય પણ કહેવાય છે. તેને અંતે પૂર્ણ વિરામ આવે છે. ખ્યાલ આવી ગયો? માહિતી આપતું વાક્ય હોય તેને આપણે વિધાન વાક્ય કહીશું. તેને સાદું વાક્ય પણ કહેવાય અને વિધિ વાક્ય પણ કહેવાય. જો વાક્ય નકારમાં હોય, નકારના અર્થમાં હોય, નકારાત્મક હોય તો તે વાક્યને નકારાત્મક કે નિષેધ વાક્ય કહીશું. વાક્યના અંતે પૂર્ણ વિરામ આવે છે. જોઈએ એક્ઝામ્પલ. તમારા અક્ષર સારા છે, વિધાન વાક્ય. નકારમાં તમારા અક્ષર સારા નથી. અત્યારે વરસાદ આવે છે, નકારમાં અત્યારે વરસાદ આવતો નથી. આ બધા જ વાક્યો વિધાન વાક્યો છે, સાદા વાક્યો છે, વિધિ વાક્યો છે. તો આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. આગળ વધીએ હવે બીજો પ્રકાર. બીજો પ્રકાર છે પ્રશ્નાર્થ વાક્ય. જે વાક્યના છેડે અંતે પ્રશ્ન ચિહ્ન આવે તે આપણા માટે બનશે પ્રશ્નાર્થ વાક્ય. આ વાક્ય ઓળખવામાં આપણને બહુ તકલીફ પડતી નથી. માહિતી પૂછનાર વાક્યને પ્રશ્નાર્થ વાક્ય કહે છે. તેના છેડે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાય છે. જોઈએ ઉદાહરણ, કયા કયા ઉદાહરણો છે જેથી કરીને આપણને સમજવામાં સરળતા રહે. કોના અક્ષર સારા છે? પ્રશ્નાર્થ ચિહ્ન, પ્રશ્નાર્થ વાક્ય. શું અત્યારે વરસાદ આવશે? પ્રશ્નાર્થ ચિહ્ન. તમારું નામ શું છે? પ્રશ્નાર્થ ચિહ્ન. માટે આપણે કહીશું પ્રશ્નાર્થ વાક્ય. જે વાક્યના છેડે પ્રશ્ન ચિહ્ન આવશે તે આપણા માટે બનશે પ્રશ્નાર્થ ચિહ્ન. માહિતી પૂછનાર આપણને પ્રશ્ન સ્વરૂપે વાક્ય રજૂ કર્યું છે તેને કહીશું પ્રશ્નાર્થ વાક્ય. તો મિત્રો, બીજો પ્રકાર પણ હવે તમને સમજાઈ ગયો હશે. આગળ જોઈએ ઉદ્ગાર વાચક. તો મિત્રો, અહીં તમારે ઉદ્ગાર ચિહ્નને ધ્યાને રાખવાનું છે. ઉદ્ગાર વાચક કોને કહેવાય? માહિતી પ્રત્યે આશ્ચર્ય પ્રગટ કરનાર વાક્ય તે ઉદ્ગાર વાક્ય. તેના છેડે ઉદ્ગાર ચિહ્ન અથવા આશ્ચર્ય ચિહ્ન મુકાય છે. જોતા જઈએ. તમારા અક્ષર બહુ જ સારા છે. કેટલો મસ્ત વરસાદ છે. ઓહો, આજે તો શાળામાં રજા છે. તો મિત્રો, આ રીતે આપણે ઉદ્ગાર ચિહ્ન, ઉદ્ગાર વાક્ય જોઈ શકીએ છીએ. જે વાક્યમાં ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થયો હોય અને માહિતી પ્રત્યે આશ્ચર્ય, નવાઈ પમાડે તેવો મુદ્દો હોય તેને આપણે ઉદ્ગાર ચિહ્ન, ઉદ્ગાર વાક્ય કહીશું. ઉદ્ગાર વાક્યનો પ્રકાર તમને હવે સમજાઈ ગયો. હવે આગળ વધીએ, આગળ પ્રકાર જોઈએ.
નિર્દેશાર્થક વાક્ય કોને કહેવાય તે સૌપ્રથમ સમજી લઈએ. વાક્યમાં કોઈ નામ અંગે, નામ એટલે સંજ્ઞા અંગે, ક્રિયા, પ્રતિક્રિયા, સ્થિતિ કે ગુણની માહિતી આપવામાં આવે ત્યારે તેને નિર્દેશાર્થક વાક્ય રચના કહેવાય છે. બોલતી વખતે તેમાં ક્રિયાપદ ઉપર સ્વર ભાર આવતો નથી. જોતા જઈએ, ઉદાહરણ દ્વારા સમજી લઈએ કે કોઈ નામ ઉપર ક્રિયા, પ્રતિક્રિયા, માહિતી મળતી હોય કે તેનો ગુણ આપતો હોય તેવી વાક્ય રચનાને આપણે નિર્દેશાર્થ વાક્ય રચના કહીશું. ગાંધીજી કાયમ સત્ય જ બોલતા હતા. તો સત્ય ઉપર ગાંધીજી કેવું બોલતા હતા? સત્ય. ગાંધીજી ઉપર માહિતી મળે છે કે તે સત્ય બોલતા હતા. રાહુલ અત્યારે ક્રિકેટ રમે છે. રાહુલ ક્રિકેટ રમે છે એમ વાક્ય થઈ જાય છે, પણ અત્યારે ક્રિકેટ રમે છે મતલબ કે તેની સ્થિતિ બતાવે છે. જંગલ ઘણું મોટું છે. તો મિત્રો, અહીં જંગલ અંગે આપણને માહિતી મળે છે. જંગલ મોટું છે, પણ કેવું મોટું છે? ઘણું મોટું છે. તો મિત્રો, આવા જે વાક્યો છે તેને નિર્દેશાર્થક વાક્યો કહીશું. યાદ રાખીશું, સાદું વાક્ય સમજવામાં અને નિર્દેશાર્થક વાક્ય સમજવામાં નાની નાની ભૂલો થશે, પરંતુ જ્યાં સાદી ભાષામાં કહું તો જ્યાં વધારે માહિતી મળે છે, જ્યાં વધારે આપણને જ્ઞાન મળે છે, ક્રિયા, પ્રતિક્રિયા, સ્થિતિ કે ગુણની માહિતી મળે છે તેવા વાક્યોને નિર્દેશાર્થ વાક્ય કહીશું. સાદા વાક્યમાં કર્તા, કર્મ, ક્રિયાપદ એટલું આવે છે, ધ્યાન રાખીશું. આગળ વધીએ, આજ્ઞાર્થ વાક્ય જોતા જઈએ. શબ્દ ઉપરથી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે આજ્ઞાર્થ વાક્ય કોને કહેવાય. જે વાક્યમાં આજ્ઞા આપવાનું પ્રયોજન એટલે કે હેતુ હોય તે વાક્યને આજ્ઞાર્થ વાક્ય રચના કહેવાય છે. અહીં સાંભળનાર પાસેથી કશુંક કરાવવાનો હેતુ હોય છે. બોલતી વખતે એમાં ક્રિયાપદ ઉપર સ્વર ભાર આવે છે. જોતા જઈએ, મેહુલ બજાર જઈ પેન લાવજે, તેથી વાંચવા બેસી જા, પાછળ સ્વર ભાર આવે છે. આવજો, આવું પણ વાક્ય હોઈ શકે છે. ખૂબ નાનું વાક્ય છે, આવજો, ક્રિયાપદનો ઉપયોગ કરીને વાક્ય બને, પણ પાછળ સ્વર ભાર આવે છે. ક્લિયર? આજ્ઞાર્થ વાક્ય છે. કોઈને આજ્ઞા આપવા માટે, કામ કરાવવા માટેનું અહીં નિર્દેશ થાય છે. સાંભળે છે તે વ્યક્તિ પાસે કશુંક કરાવવાનો હેતુ છે. જે વ્યક્તિ સાંભળે છે, સામેવાળો વ્યક્તિ સાંભળી રહ્યો છે, તો તેની પાસે કશુંક કરાવવાની આપણી ઈચ્છા છે, તો તેવા વાક્યોને આપણે કહીશું આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞા આપતા વાક્યને આજ્ઞાર્થ વાક્ય કહીશું અને પાછળ સ્વરભાર આવે છે. આગળ વિધ્યર્થ વાક્ય કોને કહેવાય તે જોઈ લઈએ. જે વાક્યમાં આડકતરી રીતે વિધિ કે સૂચનાનો ઉલ્લેખ હોય તેને વિધ્યર્થ વાક્ય કહેવાય છે. જેમાં આપણને સૂચના મળતી હોય તેવું વાક્ય. ઉદાહરણ તરીકે શાંતિ જાળવો એ આપણા માટે બનશે વિધ્યર્થ વાક્ય. જોતા જઈએ, તમારે એનું કહ્યું માનવું જોઈએ, સૂચના મળે છે.
પ્રાર્થનામાં દરેકે શાંતિ જાળવવી, સૂચના મળે છે. કચરો કચરા પેટીમાં નાખો, શાંતિ જાળવો, મોબાઈલ સ્વિચ ઓફ રાખો. તો મિત્રો, આવા જે વાક્યો છે તેને વિધેયાર્થ વાક્ય કહેવાય, જે એક વ્યક્તિને નહીં, પર્ટિક્યુલર બધાને લાગુ પડતા હોય અથવા કશુંક સૂચના મળતી હોય તેને આપણે કહીશું વિધેયાર્થ વાક્ય. ક્લિયર? આગળ તો મિત્રો, આ રીતે આપણે અહીં વાક્યોના છ એ છ પ્રકારો જોયા. પ્રયોજનની દ્રષ્ટિએ વાક્ય કેવી રીતે રજૂ કરવામાં આવ્યું છે, કેવી રીતે પ્રયોજવામાં આવ્યું છે તેના પ્રકારો જોયા. આશા રાખું છું કે પરીક્ષામાં આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે આ પ્રકારો વિશે વ્યવસ્થિત લખી શકશો. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા આવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને આ વિડીયો કેવો લાગ્યો, કોઈ મુદ્દો નથી સમજાયો તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.